સ્વરૂપમ નિજઃ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરેહમ ચિદાકાશિમાકાશવાસમ ભજેહમ. નિરાકારમોકારમૂલમ તુરીયમ ગિરાજ્ઞાનગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલકાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. તુષારાદ્રિસંકાશ ગૌરમ ગંભીરમ મનોભૂતકોટિ પ્રભાશ્રી શરીરમ શૃણુમૌલિકલ્લોલિની ચારુ ગંગા લસદ્બાલ બાલે તુ કંઠે ભુજંગા. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ધ્યાન કેન્દ્રિતની, ભક્તિમાં ધ્યાન કેન્દ્રિત કરવાની. શિવ માળા આપણે જ્યારે ફેરવતા હોય ત્યારે આપણે ધ્યાન કેન્દ્રિત કરવાની વાત કરવાની છે. શિવ ભક્તો, ઘણા લોકો મેં જોયા છે, જ્યારે હું શિવાલયે જાઉં ત્યારે હું જોતો હોઉં છું કે ઘણા લોકો ભક્તિ કરતા કરતા, શિવલિંગની પૂજા કરતા કરતા, ઓમ નમઃ શિવાયની માળા કરતા કરતા એમ કહેવાય કે બીજે ધ્યાન હોય છે તેનું, એમ કહેવાય કે ધ્યાન કેન્દ્રિત નથી હોતું, ફોનમાં વાતો કરતા હોય છે. ઘણા એવા શિવ ભક્તો મેં જોયેલા છે કે ભક્તિ કરતા કરતા એમ કહેવાય કે બિલીપત્ર ચડાવતા ચડાવતા ફોનમાં વાતો કરતા હોય છે, બિલીપત્ર ચડાવતા ચડાવતા એમ કહેવાય કે મેસેજમાં ટાઈપિંગ કરતા હોય છે. આવું ન હોવું જોઈએ. જ્યારે પણ આપણે શિવાલયે જઈએ ત્યારે સર્વ કાર્ય આપણે ત્યજી દેવું જોઈએ. ફક્ત ને ફક્ત આપણું એમ કહેવાય કે ભગવાન શિવજીની ભક્તિમાં આપણું ધ્યાન હોવું જોઈએ. શિવ ભક્તો, આ વાતનું ખાસ આપણે ધ્યાન રાખવું. એમ કહેવાય કે ક્યારે આપણું મન ભટકવું ન જોઈએ. જેટલું ધ્યાન આપણે એમ કહેવાય કે માળા કરતી વખતે ધ્યાન રાખીએ હે તો એ ભગવાન શિવજીને વધારે ગમે છે. ઘણા લોકો એમ કહે કે પૈસા ગણતી વખતે કેટલું ધ્યાન રાખતા હોય છે. તમે કે હું પૈસા ગણતા હોય ત્યારે આપણું ધ્યાન કેટલું કેન્દ્રિત હોય છે, એક પણ રૂપિયાની આપણે ભૂલ નથી પડતી. એમ કહેવાય કે સો રૂપિયાનું બંડલ હોય અને આપણે સો નોટું ગણતા હોય તો પરફેક્ટ આપણે ગણાઈ જાય છે. આપણું ધ્યાન કેટલું કેન્દ્રિત હોય છે, તેટલું ધ્યાન કેન્દ્રિત આપણે જો એમ કહ્યું કે શિવલિંગ પૂજામાં રાખીએ, રુદ્રાક્ષની માળા કરતા કરતા આપણે તેટલું ધ્યાન કેન્દ્રિત રાખીએ તો ભગવાન મહાદેવને વધારે ગમે. અને જ્યારે આપણું એમ કહેવાય માનસ, આપણું મસ્તિષ્ક ભક્તિમાં કેન્દ્રિત હોય ને તો ભગવાન મહાદેવ વધારે ઝટ પ્રસન્ન થઈ જાય છે, વધારે પ્રસન્ન થઈ જાય છે. એટલે ખાસ તો સર્વ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે જેટલું પૈસા ગણતી વખતે તમે ધ્યાન કેન્દ્રિત રાખો છો તેટલું ધ્યાન આપણે ભક્તિમાં રાખવું જોઈએ, તેટલું ધ્યાન કેન્દ્રિત આપણે શિવમાળા કરતી વખતે રાખવું જોઈએ. શિવ ભક્તો, ઘણા શિવ ભક્તો એવા હોય છે, મેં જોયેલા છે કે એમ કહેવાય કે શિવાલયમાં જાય એટલે સતત ફોનમાં ને ફોનમાં હોય, ફોટા પાડવામાં હોય, શિવાલય જાય અને ભક્તિ કરતા હોય તો ફોટા પાડવામાં વધારે તેનું ધ્યાન હોય છે. તેવું ન હોવું જોઈએ. આ કળીકાળમાં હા આપણે ફોન રાખીએ, ફોનનો યુઝ કરીએ, પણ આપણે આપણું જીવન એવું નહીં બનાવી દેવાનું કે આપણે ભક્તિથી એમ કહેવાય કે થોડાક દૂર થઈ અને ફોનને વધારે અહમિયત આપીએ, એવું ન હોવું જોઈએ. હંમેશા આપણે જ્યારે પણ શિવાલયે જઈએ પહેલાં ભક્તિ કરી લેવી, દિલથી ભગવાન ભોળાનાથના જેટલા પણ આપણને સ્ત્રોતનું પઠન આવડતું હોય, દ્વાદશ જ્યોતિર્લિંગના નામ આવડતા હોય તો દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલી જવા, રુદ્ર અભિષેક આવડતો હોય તો રુદ્ર અભિષેક બોલી જવા, પછી એમ કહેવાય કે બિલ્વાષ્ટકમ આવડતું હોય તો બિલ્વાષ્ટકમ બોલી જવું. કાંઈ પણ ના આવડે તો ઓમ નમઃ શિવાય તો સર્વ લોકોને આવડતો જ હોય છે, અને ઓમ નમઃ શિવાય તો મૂળ મંત્ર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયથી પહેલાં ભક્તિ કરી લેવી અને ત્યાર પછી ફોન હાથમાં લેવો. જે પણ તમારે ફોટા પાડવા હોય, જે પણ તમારે અન્ય કોઈ કામ હોય તો તે પછી કામ કરવું. પહેલાં ભગવાન મહાદેવના જ્યારે શિવાલય જઈએ ત્યારે ધ્યાન કેન્દ્રિત રાખવું. જો આપણું ધ્યાન કેન્દ્રિત રહેશે ને તો ભગવાન શિવજી વધારે ગમશે. આ સોશિયલ મીડિયાનો યુગ છે, આપણે ફોન તો સર્વ લોકો પાસે હોય જ છે, એટલે ફોનનો ક્યારેક ગેરઉપયોગ ન કરો. જ્યારે પણ તમે કોઈ પણ દેવસ્થાને જાઓ, શિવાલયે જાઓ, એમ કહો કે માતાજીને મંદિરે જાઓ, ત્યારે ડાયરેક્ટ ફોટા ન પાડવા મળવા. પહેલાં ભગવાન મહાદેવને છે, કોઈ પણ દેવી દેવતાને છે, તેને પગે લાગી લેવું. દેવસ્થાન છે તેની ઉર્જામાં આપણે સમાઈ જવું, તો ભગવાન મહાદેવને સર્વ લોકો, સર્વ દેવી દેવતાઓને ગમશે કે આ ભક્ત છે. અને આમેય કાંઈ દેખાદેખીનો જમાનો છે, તો આપણે સર્વ લોકો જેવું ન કરવું જોઈએ. પહેલાં આપણે ભક્તિમાં આપણું જીવન વ્યતીત કરવું જોઈએ. એમ કહેવાય કે આજે આપણને ભગવાન શિવે એમ કહેવાય કે અનમોલ ભેટ આપી છે, માનવ અવતાર આપ્યો છે, તે એળે ન જવો જોઈએ. ભગવાન મહાદેવ આપણને ધરતી ઉપર મૂક્યા છે, તો આપણે થોડુંક ભગવાનનું પણ આપણે ઋણ ચૂકવવું જોઈએ કે હે ભગવાન, તારી કૃપાથી અમે શ્વાસ લઈએ છીએ, તારી કૃપાથી આ ધરતી ઉપર આનંદ, મંગલ અને જીવન જીવીએ છીએ, તો અમે તારા આભારી છીએ, સદાય અમારું કલ્યાણ કરતા રહેજો. આવી ભગવાન મહાદેવને, દેવી દેવતાને આપણે પ્રાર્થના કરવી જોઈએ, તો સદાય આપણું તો કલ્યાણ થાય જ, પણ આપણી પેઢી પરિવારનું પણ કલ્યાણ થઈ જાય. તો ખાસ શિવભક્તો, સર્વ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે પણ એમ કહેવાય કે તમે દેવસ્થાને જાઓ ત્યારે ધ્યાન કેન્દ્રિત રાખવું. ધ્યાનથી તમે ભટક્યા એટલે સમજવાનું કે તમે સુખથી ભટકી ગયા છો. જે લોકો એમ કહે કે બે ધ્યાનથી ભક્તિ કરે છે, હે મન એમ કહેવાય કે એકાગ્ર નથી રહેતું, ત્યારે સમજી લેવાનું કે તેનું મસ્તિષ્ક એકદમ સ્થિર નથી. અને જ્યારે પણ આપણા જીવનમાં સ્થિરતા ન હોય, એકાગ્રતા ન હોય, ત્યારે હંમેશા આપણે એમ કહેવાય સફળતાની સીડીએ પહોંચતા પહોંચતા અટકી જઈએ છીએ, આપણને પૂર્ણ સફળતા મળતી નથી. એટલે ખાસ સર્વ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે પણ આપણે ભક્તિ કરીએ, શિવ નામ લઈએ, ઓમ નમઃ શિવાયના જાપ કરીએ, ત્યારે આપણું ધ્યાન કેન્દ્રિત રાખવું. બધી વસ્તુ, બધી મોહ માયા, જે પણ આપણા જીવનમાં કંકાસ હોય, જે પણ સુખ હોય, બધોને ત્યજી દેવો. બે મિનિટ, પાંચ મિનિટ પૂરતો ત્યજી દેવો. અને એમ કહેવાય કે ઓમ નમઃ શિવાયમાં આપણે ધ્યાન કેન્દ્રિત કરવું. બીલીપત્ર ચડાવતા હોય તો પહેલાં આપણે બીલીપત્ર ચડાવવાના મંત્ર બોલી જવા.
અને જે પણ આપણે મંત્રોચ્ચાર આપણે બોલતા હોય તો તેમાં આપણું ધ્યાન મગ્ન હોવું જોઈએ, ધ્યાનમાં સ્થિરતા હોવી જોઈએ. ભગવાન શિવજીને એમ કહેવાય કે પહેલાં તો સ્થિરતાવાળો મનુષ્ય ખૂબ પસંદ છે. જ્યારે આપણા જીવનમાં સ્થિરતા આવી જાય, એકાગ્રતા આવી જાય ને, ત્યારે ભગવાન મહાદેવને ગમી તો જાય જ છે, પણ ભગવાન મહાદેવ આપણું જીવન એમ કહેવાય કે સુખ તરફ ગતિ કરે છે. એટલે આપણે હંમેશા ધ્યાન કેન્દ્રિત કરવાની કોશિશ કરવી, ભક્તિમાં ધ્યાન કરવાની કે એમ કહેવાય ફૂલ કોશિશ કરવી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આપણે માળા કરતા હોય અને કોકનો ફોન આવે અને ફોનમાં વાતો કરવા મળે તેવું ન હોવું જોઈએ. હંમેશા પહેલાં આપણે ભક્તિ કરી લેવાની. જે પણ આપણો પાંચ મિનિટનો સમય હોય, દસ મિનિટનો સમય હોય, પંદર મિનિટનો સમય હોય, જે પણ આપણે નિત્ય નિયમ હોય, આપણા જીવનમાં નિયમ હોવો જોઈએ, ભક્તિમય નિયમ હોવો જોઈએ, તે નિયમ આપણે પાળવાનો છે. હંમેશા સર્વ કાર્ય ત્યજી દેવા, સગા વાલાના કંકાસ હોય, કુટુંબ પરિવારના કંકાસ હોય, સર્વ વસ્તુ ત્યજી દેવાની, પહેલાં ભક્તિ કરી લેવાની. અને તેમાં પછી તમે શિવનામ જપતા હોય, ઓમ નમઃ શિવાયના જાપ જપતા હોય તો તો ખાસ ધ્યાન રાખવું, કારણ કે ભગવાન શિવજી આદિ અનાદિ અનંત છે. ભક્તિમાં ક્યારેય ભૂલ ન કરવી. જો આપણે ભક્તિમાં ભૂલ કરીશું ને તો ભગવાન મહાદેવ આપણને સજા નહીં આપે, પણ એમ કહેવાય છે કે આપણને ફળની પ્રાપ્તિ નહીં થાય. ભગવાન મહાદેવ આપણને ફળ એમ કે તરત નહીં આપી દે. એટલે હંમેશા પહેલાં આપણે ધ્યાન કેન્દ્રિત કરવું. જો ભક્તિમાં પહેલાં આપણું ધ્યાન કેન્દ્રિત થશે ને તો આપણે આપણા કાર્યમાં પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશું. અને જ્યારે એમ કહેવાય કે આપણા કાર્યમાં કે કાર્યમાં સિદ્ધિ હોય, આપણને એમ કહેવાય કે શારીરિક સિદ્ધિ પણ ઘણી પ્રાપ્ત થઈ જાય છે. જ્યારે તમે ભગવાન મહાદેવની ભક્તિ કરો છો ત્યારે તમને શારીરિક સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ જાય છે. તમારું આયુષ્ય નિરોગી બની જાય છે, તમને સંયમ આવી જાય છે. સામાન્ય ઉદાહરણ આપું તો કે તમે કોઈ ઠેકાણે કોઈ પ્રસંગમાં જમવા જાઓ છો, પછી તમે અલગ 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 મીઠાઈ જોવો છો, દસથી પંદર મીઠાઈ તમે જોતા હોય તો તમને એમ થતું હોય કે હાલને આ બધી મીઠાઈ હું ખાઈ જાઉં. પણ જો તમારામાં એકાગ્રતા હતા, એકાગ્રતા હશે, તમારામાં સ્વયં હશે, તો તમે ઓટોમેટિક એકાદી જ મીઠાઈ લેશો, શાક રોટલી લઈ લેશો, દાળ ભાત લઈ લેશો અને તમે વિચાર કરશો કે આ હું બધું ખાઈશ તો મને ભવિષ્યમાં નડશે. એટલે હંમેશા ખાવામાં, પીવામાં, જીવન જીવવામાં, ભક્તિમાં, સર્વમાં સંયમ રાખવો, એકાગ્રતા રાખવી, તો ભગવાન મહાદેવને વધારે ગમશે. ભગવાન મહાદેવ આપણા હૃદયમાં જ બિરાજમાન છે. જ્યારે આપણે સંયમ, નિયમ બધા આવવા મળે ને ત્યારે સમજવાનું કે ભગવાન મહાદેવ આપણા હૃદયમાં બિરાજમાન થઈ ગયા છે. એટલે હંમેશા અત્યારે તો ખાસ કરીને અત્યારેનો જે સમયગાળો છે તે લગ્ન પ્રસંગનો છે. જ્યાં જ્યાં આપણે જમવા જઈએ ત્યાં એમ કહેવાય કે બધું પેટમાં ઉતારી ન દેવું, બધું પેટમાં આરોગી ન લેવું, કારણ કે આ પેટ છે ને તે જતન કર્યા જેવું છે. આ જે કાયા ભગવાન મહાદેવે આપી છે તેને જતન કર્યા જેવી છે. બધું એમ કહેવાય કે ઓલા જેવું છે, ગંદકી કચરો બધો ભેગો ન કરી દેવો અને માપમાં ખાવું, તો એમ કહેવાય કે આપણું શરીર નિરોગી થશે. અને જ્યારે ખાવામાં પહેલાં સંયમ આવે છે ને ત્યારે જ આપણે એમ કહેવાય છે કે આપણું એમ કહેવાય કે ભવિષ્ય ઉજળું થાય છે અને આપણું આયુષ્ય લાંબુ થાય છે. એટલે પહેલાં તો ખાવામાં આપણે સંયમની પાળ બાંધવી જોઈએ. ઘણા લોકો એમ કહેવાય છે ખાય પી લેવાય, ખાય પી લેવાય, પણ એવું નથી હોતું. જો તમે આજે ખાઈ લેશો તો તમારું કાલનું ભવિષ્ય હંમેશા એમ કહેવાય કે બગડી જ જવાનું છે. કારણ કે શરીરથી જ તમે પહેલાં તમારા શરીર બગાડી નાખો છો તો પછી તમારું ક્યાંય પણ ધ્યાન કેન્દ્રિત નહીં થાય, ભક્તિમાં ધ્યાન કેન્દ્રિત નહીં થાય, કામકાજમાં પણ ધ્યાન કેન્દ્રિત નહીં થાય, કારણ કે તમે એમ કહેવાય કે પોતાનું સ્વાસ્થ્ય ગુમાવી દીધું છે.
પછી આપણે એમ કહેવાય કે અત્યારથી ખાવા મળીએ અને અમુક ઉંમર થાય અને માંદા પડીએ ત્યારે આપણે ભગવાનને દોષી ઠેરવીએ છીએ કે ભાઈ ભગવાને આપણું આયુષ્ય ઓછું લખ્યું છે. એવું નથી, ભગવાન મહાદેવ આપણને ઓપ્શન આપે છે. જેવી રીતે કોણ બનેગા કરોડપતિમાં અમિતાભ બચ્ચન ઓપ્શન આપે છે કે ચારમાંથી એક પસંદ કરો, તેમ ભગવાન મહાદેવ પણ આપણને એમ કહેવાય કે ઓપ્શન આપે છે કે તમારે શું ખાવું, શું ન ખાવું, કેવી રીતે કર્મ કરવું, કેવી રીતે કર્મ ન કરવું, આવું બધું ભગવાન મહાદેવ આપણને એમ કહેવાય ઓપ્શન આપે છે અને એ ઓપ્શન આપણે પસંદ કરવાના હોય છે. જો સારા ઓપ્શન પસંદ કરશું તો આપણે સુખી થઈશું. એટલે ખાસ કરી તમામ શિવ ભક્તોને મારે આજે એ જ વાત કરવાની હતી કે જીવનમાં સંયમ નિયમની પાળ બાંધજો, ભક્તિ માર્ગમાં હંમેશા મન એકાગ્ર રાખજો, મોબાઈલને એક બાજુ મૂકી દેજો. બીજી આપણી જે નેત્ર છે, આપણી આંખોને પ્રથમ આપણે સાચવી લેવી, કારણ કે આંખો છે ને તે આમ તેમ ભટક્યા કરે છે. પહેલાં આંખને કેન્દ્રિત રાખવાની કોશિશ કરવી. જ્યારે તમે શિવાલયે જાઓ ને ત્યારે તમારી આંખની નજર હંમેશા એમ કહેવાય કે કાચબો છે, નંદી મહારાજ છે, ગણપતિ દાદા છે, હનુમાનજી મહારાજ છે અને ભગવાન શિવનું શિવલિંગ છે, તેની ઉપર જ આપણી દ્રષ્ટિપાત રહેવો જોઈએ. તો અને ત્યાર પછી આપણે ભક્તિની શરૂઆત કરવી જોઈએ, શિવલિંગ પૂજાની શરૂઆત કરવી જોઈએ. તો ખાસ શિવભક્તો, આજના આ વિડીયોમાં એ જ હતું કે રુદ્રાક્ષની માળા કરતી વખતે ધ્યાન કેન્દ્રિત રાખજો. જેવી રીતે તમે પૈસા ગણતી વખતે ધ્યાન કેન્દ્રિત રાખો છો, જેવી રીતે પૈસા ગણો છો આમ ચીપી ચીપીને ગણતા હોય, તેવી રીતે આપણે શિવ પૂજામાં રુદ્રાક્ષની માળા, ઓમ નમઃ શિવાયની માળા કરતી વખતે પણ આપણે ધ્યાન કેન્દ્રિત રાખવું જોઈએ. તો ભગવાન મહાદેવ આદિ અનાદિ અનંત સદાય આપણું રક્ષણ કરતા રહે અને આપણી ઉપર અનરાધાર સુખનો વરસાદ વરસાવે. સુંદર એક આજનો વિડીયો હતો જે ખૂબ સમજવા જેવો હતો કે ટાઇટલ જ મેં ખૂબ સુંદર બનાવ્યું છે કે માળા ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. જેવી રીતે પૈસા ઉપર એમ કહેવાય કે તમારું ધ્યાન કેન્દ્રિત થઈ જાય છે, પૈસા ગણતી વખતે જેવી રીતે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો તેવી રીતે તમે ભક્તિમાં પણ ધ્યાન કેન્દ્રિત કરો તો ભગવાન મહાદેવ આદિ અનાદિ અનંત તમારી ઉપર સુખનો વરસાદ વરસાવશે, તમારા પેઢી પરિવાર ઉપર સુખનો વરસાદ વરસાવશે અને તમે સુખી થશો. સુંદર એક આ નાનો નાનો એવો વિડીયો, ભગવાન મહાદેવનો ભક્તિમય વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har ઓમ નમઃ શિવાય. હું મારી વાણીને વિરામ આપું છું, કારણ કે ભગવાન મહાદેવની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય તે ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે જ, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. બધા શિવભક્તોને મારા મહાદેવ.